નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. અત્યારે મળી રહેલા એક ચિંતાજનક અહેવાલોમાં ભાવનગરના એક ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે બાળકો જે છેલ્લા 2 દિવસથી લાપતા હતા, તેમણે ત્રણેયના મૃતદેહો આજે ફોરેસ્ટની એક જગ્યામાંથી મળી આવ્યા છે. ખૂબ જ ચિંતાનો વિષય ગણી શકાય તેવા આ અહેવાલોમાં ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે બાળકોની લાશ આજે ટોપ 3 પાસે આવેલ ફોરેસ્ટની એક અવાવરું જગ્યામાંથી મળી આવી છે. ગઈકાલે આ સંદર્ભના અહેવાલો Gujarat Chhayaમાં આવ્યા હતા અને આજે Gujarat Chhayaએ એ સમાચારો પણ પ્રસિદ્ધ કર્યા છે. આ ત્રણેય જણા છેલ્લા 2 દિવસથી લાપતા હતા. સોશિયલ મીડિયામાં પણ તેમના ફોટોગ્રાફ સાથેની વિગતો પ્રસિદ્ધ થઈ હતી અને તેઓ જ્યાં હોય ત્યાંથી પરત આવવા માટેની વાત કરવામાં આવી હતી. મોબાઈલ નંબરો પણ જાહેર કરવામાં આવ્યા હતા. દરમિયાન અત્યારે એવા અહેવાલો મળી રહ્યા છે કે ત્રણેયની લાશ પોલીસને મળી આવી છે. આ લાશ અત્યારે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસ મીડિયાનો કાફલો બનાવ સ્થળે જઈ રહ્યો છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. સાથે સાથે અમારી પાસે જે પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે તેમાં જે નામ ગુમ થયાના હતા અને જેના મૃતદેહો મળ્યા છે તેમાં નૈનાબેન શૈલેષભાઈ રબારી કે જેની ઉંમર 40 વર્ષ છે, ભવ્ય શૈલેષભાઈ રબારી કે જેની ઉંમર 9 વર્ષ છે અને ધ્રુવા શૈલેષભાઈ રબારી જેની ઉંમર 13 વર્ષ છે. એક દીકરી, એક દીકરો અને તેની માતા ત્રણેય લાપતા હતા અને ત્રણેયના મૃતદેહો અત્યારે મળી આવ્યા છે.